આ એક કબૂતર ઉડી નથી શકતું, ખાઈ નથી શકતું. આમ ખાઈને એના હાથમાં દાણા નથી આવતા. આ નીચે મંદિરમાં રખડતું હતું, આજ 5 દિવસ થયા. પછી હું લઈ આવીને ધાબા ઉપર રાખ્યું છે, એટલે એને અશક્તિ ન આવી જાય, ખાઈ નથી શકતું, તો એને હું જો આવી રીતે ખવડાવું છું. પછી છોડી દઉં. ખવડાવી પાણી પીવડાવી. મગ લીધા છે, મગ ખવડાવું છું. જો આમ ચાંચ ખોલવાની, પછી આમ મગના દાણા અંદર નાખવાના, જો ખાય. આમ ખવડાવવાનું, ખવડાવી પછી પાણી પીવડાવી દેવાનું. હા, જીવ દયા એ જ પ્રભુ સેવા. જો આ મોટી ચાંચ ખોલવાની, મગના દાણા લેવાના, જો નાખવાના એટલે ખાય. થોડુંક ખવડાવી દેવાનું, પછી પાણી પીવડાવી દઈશું. ખાઓ, જીવી જાઓ, ઉડી શકું એવું કરી દેવું છે. હા હો, ખાઓ. શું કરવું, આપણો જીવ રહેતો નથી ખવડાયા વગર. મોટું છે, બચ્ચું નથી. જો આમ ચાંચ ખોલી, જો દાણા નાખ્યા, જો ખાય. હા, બચી જાય, ઉડી જાય, બહુ છે. આપણે બીજું જોઈએ. હું ઉડી નથી શકતું, એનો જ્યાં પરિવાર હશે ત્યાં જાતું રહે. ખાઓ. આના જેવી એક મોજ નહીં. આ તો ગાંડા બાપુ કી મોજ છે. ખોલો ખોલો, ચાંચ ખોલો. હા, આ તો ગાંડા બાપુ કી. ખાઓ ખાઓ, પછી પાણી પાઈ દઉં હો.
માણસ તો બીમાર પડશે તો દવાખાને જશે, આને આ ક્યાં દવાખાને જાય? એટલે આપણે તો દવાખાને ઠીક, પણ એને ખવડાવીએ છે. અને કબૂતરા મેં જોયું મગ બહુ ખાય છે, પણ મગ મોઘા કેમ પૂરું પાડવું? મેં 1 કિલો લાવીને નાખ્યા તો ઉલારી ગયા ફટ લઈને, પણ મોંઘા બહુ આવે છે. આપણે મગ ખરીદી ન શકીએ, ગરીબ સૌ, અને જે મગ ખરીદી શકે અમીર, એ ખવડાવી ન શકે. એને ખબર ન પડે કે આપણે આને પક્ષીઓને ખવડાવીએ, મગ ખવડાવીએ, બાજરો ખવડાવીએ, ચોખા ખવડાવીએ, અને આ બધું આપણે ખવડાવી શકીએ. એક કહેવત જ છે, જે મગનું બાજકું ઉપાડી શકે ને એ ખરીદી ન શકે, અને જે ખરીદી શકે ને એ ઉપાડી ન શકે બાજકું. જોજો, કરોડોપતિ હશે ને એ બાજકું ખરીદી શકે પણ ઉપાડી એ ન શકે, અને ગરીબ માણસ બાજકું ઉપાડી શકે પણ ખરીદી ન શકે. એટલે જે ઉપાડી શકે ને એ ખવડાવી શકે. એવું છે બધું. અને ધરવીને ખવડાવી દે, પછી એમાં ઉઈ જાય. હા, મગના દાણા ધરીને એકદમ ખવડાવી દેવું છે ધરાઈને. પછી જોજો, પછી એને પાણી કેમ પાવું. ખાય છે ને તમારી સામે જ ખાય છે. હા, આખો વિડીયો જોજો, મજા આવશે. આમ જ ખવડાવાય. સેવા કરવી હોય તો જો આમાં જીવ દયા જ પ્રભુ સેવા. ખા ખા ખા. આ તો ગાંડા બાપુ મોજ. ખા ખા ખા, ખાજે ખાજે ખાજે, પછી પાણી પાઈ દેવું, પછી વળી બપોરે ખવડાવી દેવું. ખાઓ, થોડી શક્તિ આવે તો ઉડી જાઓ, ઉડી જાઓ. પછી જો આટલા મગ ખવડાયા છે, થોડા ખવડાવી દીધા. હવે એને છે ને પાણી પીવડાવું. જો આમ ચાંચ ખોલવાની અને ઇન્જેક્શન ભરી રાખ્યું છે. જો આ ધીરે ધીરે આમ રેડશું. જોઈ લો, પીધું ને? હા, પીઓ પીઓ. હા, આ પાછું બીજું પાણી ભરવાનું છે. થોડું પાણી વધારે પાઈએ ને તો હું સારું રહે. બરાબર પાણી પાવાનું છે. બીજી ઇન્જેક્શન ભર્યું, બે ઇન્જેક્શન તો પીવડાવવા પડે. પીઓ. જો હવે એને છોડી દેવાનું છે. જો જો કેવું જાય. જો ગયું. આ તો ગાંડા બાપુ. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.